ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર વ્યાજ વસૂલતા ઇસમો સામે પગલાં લેવા અને લોકોમાં જનજાગૃતિ ફેલાવવાના હેતુથી અંકલેશ્વર શહેર સ્થિત જીઈબી ઓફિસ નજીક શેઠના હોલ ખાતે અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં લોકદરબાર યોજાયો હતો, જેમાં એ ડિવિઝન, બી ડિવિઝન તેમજ જીઆઈડીસી અને તાલુકા પોલીસ મથકમાં ગેરકાયદેસર વ્યાજ વસૂલાત કરતા ઇસમો વિરુદ્ધ પગલાં લેવા અને ફરિયાદનો નિકાલ કરવા સહિત જનજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્યારે લોકદરબારમાં વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયેલા લોકોએ અધિકારીઓને રજૂઆત કરી હતી, તો પોલીસ અધિકારીઓએ વ્યાજખોરોથી ત્રસ્ત લોકોને યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી હતી. આ લોકદરબારમાં અંકલેશ્વર નગરપાલિકા, વિવિધ બેંક સહિત તમામ પોલીસ મથકના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
લોકો સુધી પહોંચીને લોકો પાસેથી આ બાબતે કોઈ પ્રશ્નો કે ફરિયાદો હોય તો તે લેવાનો તથા આ બાબતે લોકોને કાયદાકીય રીતે માહિતગાર કરવાનો તથા માહિતી આપવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો.